સમાચાર. દેશભરમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક બાદ સરકાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક બાદ આ નિર્ણય લેવાયો છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશને કહ્યું કે હાલ નવો હિટ એન્ડ રન કાયદો લાગુ નહીં પડે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આશ્વાસન બાદ હડતાળ પાછી ખેંચી છે. તો ટ્રાન્સપોર્ટ એસોસિએશને દેશભરના ટ્રક ડ્રાઈવરોને હડતાળ પરત ખેંચવા અપીલ કરી. દેશભરમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાળ હવે સમેટાઈ ગઈ છે. છેલ્લા થોડા દિવસોથી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના કારણે ટ્રકોના પૈડા થંભી ગયા હતા, ત્યારે હવે હડતાળ સમેટાઈ છે, કારણ કે હાલમાં નવો હિટ એન્ડ રન કાયદો લાગુ નહીં પડે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આશ્વાસન બાદ હડતાળ પાછી ખેંચી લેવાઈ છે. નવો જે હિટ એન્ડ રન કાયદો છે તેમાં સજા વધારવામાં આવતા ટ્રકોના પૈડા થંભી ગયા હતા. રોડ પર ટ્રકોની લાંબી કતારો જોવા મળતી હતી, ત્યારે હવે આ હડતાળ સમેટાઈ છે. તો ટક્કર માર્યા પછી જે પીડિતને મરી જવા માટે છોડીને ભાગી જાય છે અને પોલીસને જાણ ન કરે તો હિટ એન્ડ રનમાં આવા કેસમાં 10 વર્ષની જેલ અને સખત દંડની જોગવાઈ કરવામાં આવી હતી. નવો કાયદો લાગુ કરવાની વાત હતી, પરંતુ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા હડતાળ પાડી દેવામાં આવી, ટ્રકોના પૈડા થંભી ગયા અને હવે સરકાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક બાદ નિર્ણય લેવાયો છે. ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ છે. આ જે કાયદો છે, ટ્રક ચાલકોની હડતાળ આખરે સમેટાઈ. છેલ્લા થોડા દિવસોથી ટ્રક ચાલકો હડતાળ પર ઉતરી ગયા હતા. તેમની માંગ હતી કે સજાની જે વાત કરવામાં આવી રહી છે, 10 વર્ષની સજાની વાત કરવામાં આવી રહી હતી, તેમાં ઘટાડો કરવામાં આવે. આ પહેલા 3 વર્ષની સજાની જોગવાઈ હતી, પરંતુ તેમાં વધારો કરીને 10 વર્ષ કરવાના હતા, જેના કારણે ટ્રાન્સપોર્ટ એસોસિએશન હડતાળ પર ઉતરી ગયું હતું. તો અગાઉ 4 દિવસ પહેલાની વાત કરવામાં આવે તો રાજ્યમાં ટ્રક ચાલકોની હડતાળના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને હડતાળ પડતા ચાલકો રસ્તા પર ઉતર્યા હતા. જોકે હવે હડતાળ સમેટાતા ડ્રાઈવરો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશને બધા ટ્રક ડ્રાઈવરોને હડતાળ સમેટી લેવા માટે અપીલ કરી છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. જી કામેશ, જે રીતે હવે ટ્રક ડ્રાઈવરોએ હડતાળ સમેટી લીધી છે, જે છેલ્લા 4 દિવસથી હડતાળ પર બેઠા હતા, જે નવો કાયદો હતો તેને લઈને તેઓની માંગ હતી કે જે સજાની મુદ્દત છે તેમાં ઘટાડો કરવામાં આવે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે અત્યારે સવારના 7 વાગ્યાના ખૂબ સારા અને મોટા સમાચાર સામે આવ્યા છે અને તેની વાત કરવામાં આવે તો છેલ્લા 4 દિવસથી રાજ્ય ન માત્ર રાજ્ય પરંતુ સમગ્ર દેશમાં હડતાલનો સૂર સામે આવ્યો હતો અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા હડતાલનું જે એલાન કરવામાં આવ્યું હતું ને તેના ઘેરા પ્રત્યાઘાત જોવા પડ્યા હતા. મહત્વની વાત એ હતી કે જો કાયદાની જો વાત કરવામાં આવે તો મોટર વ્હીકલ એક્ટનો જે નવો કાયદો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જે પણ અકસ્માતની ઘટના બની અને અકસ્માતની ઘટનામાં જો કોઈ વ્યક્તિનું મોત થાય અથવા તો અકસ્માતના સ્થળેથી તે જ સમયે જો ટ્રક ચાલક હોય એ ફરાર થઈ જાય તો જૂના નિયમ પ્રમાણે તેમાં 3 વર્ષની જેલની સજાની જોગવાઈ હતી. સરકારે આ કાયદામાં બદલાવ કર્યો હતો અને નવો કાયદો જાહેર કર્યો હતો. નવા કાયદાની જો વાત કરવામાં આવે તો નવા કાયદા અનુસાર 10 વર્ષની જેલની સજા અને 7 લાખ રૂપિયા દંડ સુધીની જોગવાઈ કરવામાં આવી હતી અને આ કાયદાનો, નવા કાયદાનો ટ્રક ચાલકો અને ડ્રાઈવરો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જેને લઈને ગુજરાતમાં મોરબીથી તેની શરૂઆત થઈ હતી. ટ્રક ચાલકો હડતાલ કરી અને રસ્તા પર ઉતરી આવ્યા હતા અને મોરબી બાદ રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. ગુજરાતથી આ વાત માત્ર અટકતી નથી, પરંતુ દેશભરની જો વાત કરવામાં આવે તો દેશભરમાં વિવિધ રાજ્યોમાં પણ ટ્રક ચાલકોએ હલ્લાબોલ કર્યો હતો. ગઈકાલે પણ GSTVએ તમામ ખબરો દર્શકો સુધી પહોંચાડી હતી અને હાલની જો વાત કરવામાં આવે તો કહી શકાશે કે અત્યારના બહુ મોટા સમાચાર એ કહી શકાશે કે સરકાર અને ટ્રક ચાલકો ટ્રાન્સપોર્ટ એસોસિએશનની જો વાત કરવામાં આવે તો બંને વચ્ચે અગાઉ આ બાબતને લઈને જે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી કે નવો કાયદો છે, નવા કાયદાને લઈને ફેર વિચારણા કરવામાં આવે, નવા કાયદામાં બદલાવ કરવામાં આવે અને જેથી ટ્રક ચાલકોની જે માંગ છે તે સંતોષાય. ટ્રક ચાલકોની એક જ માંગ હતી કે જૂનો કાયદો છે 3 વર્ષની જેલની સજા યથાવત રાખવામાં આવે. સરકારનો જે નવો નિયમ હતો એ 10 વર્ષની જેલની સજા હતી અને 7 લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ હતી. આ નિયમને ફેર વિચારણા કરવા માટે જે અગાઉ રજૂઆતનો દોર ચાલ્યો હતો, આ ઉપરાંત કહી શકાશે કે ગઈકાલની જો વાત કરવામાં આવે તો દેશભરમાં વિવિધ રાજ્યોમાં ક્યાંક પુરવઠાને અસર જોવા મળી હતી. ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતરી જતા પેટ્રોલ અને ડીઝલની તંગી હોવાના સમાચાર પણ સામે આવ્યા હતા. દેશના જ વિવિધ રાજ્યોની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મધ્યપ્રદેશ છે, ભોપાલ છે, ત્યાં આગળ પણ હલ્લાબોલ જોવા મળ્યો હતો. આ ઉપરાંત પંજાબ, હરિયાણા, ગુરુગ્રામ સહિતના જે પણ ઉત્તર ભારતના મોટા શહેરો છે ત્યાં આગળ પણ ટ્રક ચાલકોએ હલ્લાબોલ કર્યો હતો, રસ્તા પર ઉતરી ગયા હતા. ટાયરો સળગાવીને પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે નવો કાયદા માટે સરકાર ફરીથી પુનઃ વિચારણા કરે, ફેર વિચારણા કરે અને જેને લઈને સુખાધાનકારી કહી શકાય કે સમાધાનકારી ઉકેલ આવે તે માટે તમામ પ્રયાસો હાથ ધરાયા હતા. જેને લઈને અત્યારના સમયના મોટા સમાચાર એ છે કે હવે ખાસ કરીને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ હડતાલ સમેટાઈ લેવામાં આવી છે. સરકાર હાલમાં આ નવો કાયદો લાગુ નહીં કરે, એટલે સરકાર હવે ફરીથી જે નવો કાયદો છે તેને લઈને ફેર વિચારણા કરશે. આ જ બાબતને આપણે હું સ્પષ્ટતા કૃષ્ણ આપને જણાવી દઉં કે આ માત્ર ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા હડતાલ સમેટાઈ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે.
જી
જો કે હજી એક વિવાદ જે છે એ ચોક્કસથી કહી શકાશે, કારણ કે આ જે હડતાલ સમેટાઈ છે તે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા સમેટાઈ છે, પરંતુ ડ્રાઈવર એસોસિએશન જે છે તેણે હજી સુધી પોતાની હડતાલ સમેટાઈ હોવાની જાહેરાત કરી નથી. એટલે એક બાબત કહી શકાય કે ટ્રક ચાલકો માટે ચોક્કસથી આ ખૂબ મોટા સમાચાર કહેવાય કે ટ્રક ચાલકોની હાલ પૂરતી હડતાલ સમેટાઈ ગઈ છે, કારણ કે સરકાર હવે ફેર વિચારણા કરશે. હવે આગામી સમયમાં જોવાનું એ રહેશે કે સરકાર કેવી રીતના આ કાયદામાં ઇમ્પ્લિમેન્ટેશન કરે છે, બદલાવ કરે છે, શું ફેર વિચારણા કરે છે અને કયો નવો નિર્ણય જાહેર કરે છે. જી.
જી જી આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો ટ્રક ચાલકોની જે હડતાળ છે તે હવે સમેટાઈ છે, કારણ કે જે નવો કાયદો છે તે હાલમાં લાગુ નહીં કરવામાં આવે. સરકાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવે ને પછી ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ ગઈ છે. છેલ્લા થોડા દિવસોથી ટ્રક ચાલકો હડતાળ પર હતા, તેમને લઈને આ સૌથી મોટા સમાચાર છે. હિટ એન્ડ રનનો નવો કાયદો હાલ લાગુ નહીં થાય. જે સજામાં વધારો કરવામાં આવ્યો હતો તે હવે લાગુ નહીં થાય.